પાલિકા પોલીસ દ્વારા ઉઠાવેલી કામગીરીને કારણે ભારે અસર થઈ રહી છે લારી ગલ્લા ધારકો દ્વારા સ્ટ્રીટ પોલીસી હેઠળ લારી હટાવવાની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે આ પહેલા જ પાલિકાની આ કામગીરીને કારણે શ્રમિક રોજગારીમાં મુશ્કેલી

અમીબેન રાવત અને એમના હસબન્ડ નરેન્દ્રભાઈ રાવત દ્વારા એક આવેદન પત્ર ની રજૂઆત માટે તેમના દ્વારા મારી પાસે સમય માંગવામાં આવ્યો હતો અને એ મુજબ એમને મને આવેદન પત્ર આપ્યું છે આ અંગે કમિશનર શ્રી પાંચે પદાધિકારી શ્રીઓ અમે સૌ સાથે બેસી ચર્ચા વિચારણા કરીશું અને આ વિષયની ઝીણવટપૂર્વક તપાસ પણ કરવામાં આવશે અને ચર્ચા વિચારણા કરી અને સૌ સાથે મળીને એ દિશામાં યોગ્ય નિર્ણય લઈશું મેં કહ્યું તેમ આજ રોજ એમને અમને આવેદનપત્ર આપ્યું છે અમે પાંચે પદાધિકારીશ્રીઓ કમિશનરશ્રી અને અમે બધા બેસી અને આ વિષયમાં ઉન્ડાટપૂર્વક જે પણ વિષય છે ચર્ચા છે કરી ચર્ચા વિચારણા કરી અને પછી એ અંગે કોઈ નિર્ણય લેવામાં આવશે મે આપને કહ્યું કે એમને આવેદનપત્ર આપ્યું છે અત્યારે અમે આવેદનપત્ર નો સ્વીકાર કર્યો છે અને સાથે મળી બેઠક કરીશું અને ચર્ચા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય લઈશું આપણે કહ્યું તે એમ કે એમના દ્વારા આવેદન પત્ર રજૂ કરવામાં આવ્યું છે અમે બધા સાથે બેસી ચર્ચા વિચારણા કરી અને ત્યારબાદ જ હું કોઈ જવાબ આપી શકું છું હજી હમણાં એ લોકોએ માત્ર આવેદન પત્ર આપ્યું છે અમે પાંચે પદાધિકારી શ્રીઓ અમે પાંચે પદાધિકારી શ્રીઓ કમિશનર શ્રી બધા બેસી અને આખા વિષયની ઝીણવટપૂર્વક ચર્ચા કરવામાં આવશે ચર્ચા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે કોંગ્રેસના સભાસદ શ્રી અમીબેન રાવત દ્વારા

એટલે કે કોર્પોરેશન ની જગ્યાઓ ઉપર ટ્રાફિક માં અડચણ થાય અને લોકોની અવરજવરમાં અડચણ થાય એ પ્રમાણે લાગી રહ્યા છે બે હજાર સત્તરમાં આ લોકોનું કાઉન્ટિંગ કરવામાં આવ્યું હતું તે વખતે સોળ સત્તર હજાર લારી ધારકો હતા અને આ રેગ્યુલર લારી ધારકો છે એમના માટે કંઈક નીતિ બનાવવી જોઈએ એમની લાગણી હતી વડોદરા કોર્પોરેશન પણ સંવેદનશીલતાથી આ બાબતમાં વિચારણા કરી રહ્યું છે સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાગુ કરવી ઇટ ઇઝ અ મોડલ એક્ટ ઇટ ઇઝ નોટ અ કમ્પલસરી એક્ટ અને ગુજરાતના એક પણ મહાનગરમાં હજુ સુધી સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાગુ નથી કરવામાં આવી પરંતુ એ ગૃહ ચર્ચા કરી અને ગુજરાત લેવલે આ ડિસિશન લેવામાં આવે પરંતુ અત્યારે જે જે જગ્યાએ અડચણ થઈ રહી છે એ જગ્યાના લારી ધારકોની રોજી રોટી બગડે નહીં એ માટે એમને અમુક જગ્યાઓ આપવામાં આવશે કે આથી આ જગ્યામાં એ લોકો લારી ઉભી રાખી શકશે લોકોની રોજીરોટી પણ સચવાય અને ટ્રાફિકમાં અડચણ ના થાય લોકોને અવર જવરમાં તકલીફ ના પડે કારણ કે ફ્રીલી મૂવ થવું એ નાગરિકોનો બંધારણીય અધિકાર છે એટલે એ અધિકારનું પણ પાલન કરવું પડે અને ગરીબ માણસોની રોજી રોજીરોટી ન છીનવાય એ પ્રકારનો બેલેન્સ લેવાની જરૂર છે આજે એમને આવેદનપત્ર આપ્યું છે આવેદનપત્ર પર ગંભીરતાથી વિચાર કરી અને આગામી સમયમાં પુખ્ત ચર્ચા વિચારણા કરી અને નાનામાં નાના પાસાઓનો વિચાર કરી અને આ બાબતને યોગ્ય એમિકેબલ સોલ્યુશન નીકળે એવો કોર્પોરેશન દ્વારા પ્રમાણિત પ્રયાસ કરો કાયદેસર રીતે જે વેન્ડર એક્ટ છે એના પ્રમાણે લારી ગલ્લા હટાવી નહીં શકાય એવી એમની રજૂઆત હતી તો સામે પ્રશ્ન એ પણ થાય કે જે રજીસ્ટર થયા છે એના સિવાય નવા લારી ગલ્લા મૂકી પણ ના શકાય પરંતુ બંને બાજુ ગરીબ વર્ગ હોય મધ્યમ વર્ગ હોય પોતાની રોટી માટે બંને બાજુથી કાયદાના ઉલ્લંઘન થઈ રહ્યા છે ખાસ કરીને જે નવી નવી લાજુઓ આવી રહી છે કે સત્તર હજાર લારીને બદલે ચાલીસ પચાસ હજાર લાજુઓ થઈ જાય તેની પર પણ કોઈ રોકટોક નથી અને આ બાબતમાં અધિકારીઓને સૂચિત કરવામાં આવે છે કે જેટલી એ પ્રમાણે ઓનલાઈન પેમેન્ટ લઈ અને જે કોર્પોરેશનની પ્રમાણે ધંધા કરવામાં આવે છે અને એને જે કોર્પોરેશનની આવક છે એ આવક પણ પૂરેપૂરી ઉઘરાવાય કારણ કે ભ્રષ્ટાચારનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે રજીસ્ટર નથી એવી લાગી ઉભી રહે છે અને લોકો પાસે પૈસા ઉઘરાવેશન જવા નથી થતા તો એ બાબતમાં પણ ગાય બજેટમાં પણ ચર્ચા કરી છે કે તમામ લારી ધારકોને રિસર કરવામાં આવે અને જે ફી છે એ કોર્પોરેશનની તિજોરીમાં જમા થાય પરંતુ મેં કીધું એમ કે કોઈ પણ શહેર હોય ટુ પોઈન્ટ પોપ્યુલેશન લારી ગલ્લા ઉભા રાખી શકે છે ચોવીસ હજારનું પોપ્યુલેશન હોય ટુ પોઈન્ટ ફાઈવ પર્સન્ટ લગભગ સાહીઠ હજાર જેટલા લારી ગલ્લા વડોદરામાં ઉભા કરી શકાય આ સ્ટ્રીટ વેન્ડર એક્ટ ભાગ છે કે બે પોઈન્ટ પાંચ ટકા કરતા વધુ વસ્તી લારી ગલ્લા ઉભા ન રાખી શકે ઘણા સંશોધન કરવાની જરૂર છે કે એક વ્યક્તિ એક લારી લાગે પરંતુ આવનારા સમયમાં આ ચર્ચા વિચારણા કરી અને પોલિસીને રીતે લાગુ કરવી એ બાબતમાં ચર્ચા વિચારણા કરી કીધું વહેલા વહેલી તકે આ વસ્તુ લાગુ થાય એવો પ્રયત્ન કરવામાં આવશે એ બાબતને અમે અત્યારે યુનિફોર્મ કરી રહ્યા છે કે જે ઓફિસ લારી ગલ્લા ધારકો છે એ લોકો ત્રણ હજાર વખત જીએસટી લેવામાં આવે છે પરંતુ અમારી પાસે ફરિયાદ આવે છે કે જે લોકો ગેરકાયદેસર લારી ગલ્લા ઉભા રાખે છે એમની પાસે ઓછા પૈસા લેવામાં આવે છે કે જે લોકો પાસે રજીસ્ટ્રેશન છે જે લોકો રજીસ્ટર્ડ છે એમની પાસે વધુ પૈસા અને જે લોકો નથી એમની પાસે ઓછા પૈસા લેવામાં આવે છે આવી રજૂઆતો લારી ગલ્લા ધારકો પાસેથી પણ આવી રહી છે અલગ અલગ પ્રકારના દબાણો એટલે કે લોકો ધંધો કરી રહ્યા છે ટેમ્પોરરી ટેન્ટ બનાવે કોઈ નાની લાકડી ચલાવતો હોય શાકભાજીની લારી હોય કોઈ પરમાનન્ટ એક જગ્યાએ ઉભા રાખતો એ બધાના ચાર્જિસ નિયત કરવામાં આવશે અને જે ગેરકાયદેસર લારી ઉભા રાખે છે એ લોકો માટે પણ સ્ટ્રીક કોર્પોરેશન બનશે કારણ કે જે લારી ગલ્લા ધારકો ઓલરેડી રજીસ્ટર્ડ છે એમના રાઇટ નું ધ્યાન રાખવામાં આવશે પણ જે ગેરકાયદેસર નવા લારી ગલ્લા ઉભા થાય છે એમની ઉપર સ્ટ્રીક પોલિસી પણ આવશે લારી ગલ્લાઓને ગેરકાયદેસર રીતે જે પ્રકારે કોર્પોરેશનને પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે અને એમને હપ્તાખોરીના નામે કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવે છે એ વાત અમે કોર્પોરેશન સમક્ષ મૂકવા આવ્યા છીએ વાસ્તવિકતા એ છે કે બે હજાર ચૌદમાં કોંગ્રેસ સરકારે લારી ગલ્લા પથારાવાળા ખૂમચાવાળા અને ફેરિયાઓને રોજગારનો અધિકાર રોડ ઉપર આપ્યો છે અને એનો કાયદો બન્યો છે એને કાયદેસર રીતે કોઈ હટાવી શકતું નથી પરંતુ કોર્પોરેશન દ્વારા ગેરકાયદેસર રીતે એમને વારંવાર ઉઠાવી હપ્તાખોરી કરી આ ગરીબોની રોજગારીને આંચકી લેવામાં આવે છે વાત મહત્વની એ છે કે જ્યારે કાયદો બે હજાર ચૌદ માં બન્યા પછી ગુજરાત સરકારે પણ ફરજીયાત કાયદો પસાર કર્યો અને તમામ કોર્પોરેશને વિદિત કરી કે આ લોકોની તમે મંડળીઓ બનાવો અને જે જગ્યાએ સ્થાયી હોય એ જગ્યાએ સ્થાયી કરો ટ્રાફિકની સમસ્યા હોય કે અન્ય કારણો હોય તો એમને બસો મીટરના અંદરે

કે પંચાવન હજાર લારી ગલ્લાવાળાઓને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ પચાસ ની લોન આપી હું તમને પ્રશ્ન પૂછું છું કે એક રસ્તા પર ઉભેલો લારી ગલ્લાવાળાને તમે પચાસ ની લોન કેવી રીતે આપી શકો અને જો તમે લોન આપી હોય એનો મતલબ એ કાયદેસરનો માણસ છે તમે એને રેકેગ્નાઇઝ કર્યો છે અને આ તો પ્રધાનમંત્રીની વાત છે કોઈ સામાન્ય વાત જ નથી એનો મતલબ પંચાવન હજાર લોકો લારી ગલ્લાવાળાઓ રસ્તા પર છે લગભગ બાવીસ લાખ ની વસ્તી ની અંદર ત્રણ થી ચાર લાખ લોકો આ લારી ગલ્લા ઉપર પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે એક જન રોજી રોટી ના આપી શકતા આ લોકોને કોઈ અધિકાર નથી કે એમની રોજી રોટી છીનવી શકે હવે મહત્વની બાબત હું હપ્તા કોરી ની વાત કરું છું કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હપ્તા કેવી રીતે ઉઘરાવે છે પંચાવન હજાર દર મહિને તમે બધા જાણો છો કે પાંચસો રૂપિયા ની પાટાત ફાટે છે અમુક જગ્યાએ પંદરસો ની અમુક જગ્યાએ અઢી અઢી ની અમુક જગ્યાએ ત્રણ હજાર ની અમે સત્તાવાર રીતે કોર્પોરેશન નું બજેટ જોયું બજેટ ની અંદર કોર્પોરેશન ની આખા વર્ષની આવક ત્રણ કરોડ રૂપિયા છે ત્રણ થી ચાર કરોડ રૂપિયા એનો મતલબ શું થયો પંચાવન હજાર ગુણ્યા પાંચસો ખરો ને તો મહિનાના પોણા ત્રણ કરોડ રૂપિયા કોર્પોરેશન ના અંદર જવા જોઈએ અને વાર્ષિક તેત્રીસો કરોડ થાય જો પંદર તેત્રીસ કરોડ તેત્રીસ કરોડ સાથે સાથે